શું થયું મયુરભાઈ, કેમ આમ ઉદાસ બેઠા છો સાવ?
અરે, કાંઈ ઉદાસ નથી બેઠો ભાઈ. ઓલા ત્રણ બેનો મારું માથું ખાઈ ગયા છે ભાઈ. દરરોજ નવા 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 ફ્લેવર લઈ આવીને વિડીયો બનાવી બનાવીને ભાઈ હું થાકી ગયો છું. મિત્રો, દર વખતની જેમ ફરી એક વખત બે નવા ફ્લેવર આઈસ્ક્રીમમાં અને એક ગોલામાં નવા ફ્લેવર લઈને આવી ગયા હતા બેંગ્લોરની ફેમસ અને first time in Gujarat Death by Chocolate icecream sundae, જેમાં તમને મળશે vanilla ice cream, chocolate cake, fresh cream, peanuts અને હોટ ચોકલેટ સોસ અને ચેરી ને બીજું ઘણું બધું. બીજા ફ્લેવરની વાત કરીએ તો brownie fudge ice cream sundae, જેમાં આવશે vanilla ice cream, brownie, fresh cream, hot chocolate sauce અને પીનટ્સ. ખાસ કરીને વરસાદ અને ઠંડીની સિઝનને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવે છે. બીજા ગોલામાં પણ ભાઈ નવો ફ્લેવર લઈ આવ્યા છે, જેનું નામ છે બ્રાઉની વોલનટ ગોલા, જેમાં બરફની અંદર બ્રાઉની આવશે ને અહીંની મલાઈની તો ભાઈ વાત કંઈક અલગ જ છે. સાથે સાથે ન્યુટેલા, વોલનટ અને બ્રાઉની પીસથી ભરપૂર ગોલો મળવાનો છે, તો ખૂબ જ જલસો પડશે. મિત્રો, ગોલામાં કંઈક નવા ફ્લેવર ખાવા હોય કે આઈસ્ક્રીમમાં નવો કોન્સેપ્ટમાં નવા ફ્લેવર ટ્રાય કરવા હોય કે કેક ટ્રાય કરવી હોય, પહોંચી જાજો જેડી ગોલા એન્ડ કેકમાં. એડ્રેસની વાત કરીએ તો જેડી ગોલા એન્ડ કેક, તળાવની પારે, એક નંબર ગેટની સામે, જામનગર.